સમરસ હોસ્ટેલમાં ભોજન સહિત વિવિધ મુદ્દાઓને લઈને નારાજ વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો હતો. ઘણીવાર ફરિયાદો કરવા છતાં સ્થિતિ ઠેરની ઠેર છે તેવું વિદ્યાર્થીનીઓનું કહેવું છે. સમરસ હોસ્ટેલમાં તાજેતરમાં જ નવા વોર્ડનની નિમણૂક કરવામાં આવી છે. નવા વોર્ડનના આવવાથી સ્થિતિ સુધરવાને બદલે તે વધુ બગડી હોવાનું વિદ્યાર્થીનીઓનું કહેવું છે. હોસ્ટેલનો જુનિયર સ્ટાફ સિનિયર કર્મચારીઓને ગાંઠતો નથી. ગર્લ્સની વારંવાર ફરિયાદ કરવા છતાં વહીવટમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. એક બાજુ હોસ્ટેલના મેનેજમેન્ટ બાબતે વિદ્યાર્થીનીઓ ફરિયાદ કરી રહી છે, ત્યારે બીજી બાજુ વોર્ડન અગાઉ કરતાં હાલ વહીવટ ઘણો સુધર્યો હોવાનું કહેતા વિદ્યાર્થીનીઓ રોષે ભરાઈ છે. ડાઇનિંગ હોલમાં રસોઈના કારીગરો એકબીજા ઉપર રોટલી અને પાવ ઉછાળી મજાક કરતા હોય છે, જ્યારે ગર્લ્સ રોટલી અને શાક ખલાસ થઈ ગયું હોવાનું ફરિયાદ કરે છે, ત્યારે મેનેજમેન્ટ તેમને વહેલા આવીને જમી જવા કહે છે. ડાઇનિંગ હોલમાં બે કાઉન્ટર હોવા છતાં એક જ કાઉન્ટર ચાલુ રાખવામાં આવે છે, જેના કારણે સમયનો બગાડ થવાથી સાથે જ તેમને બે કલાક મોડું ભોજન મળે છે. ચાર વિંગ હોવા છતાં માત્ર એક જ વિંગમાં પીવાનું પાણી મળે છે.
અને શું શું હાલાકી ભોગવવી પડે છે?
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે વડોદરા, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ થ્રી મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે આપવા બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ થ્રી મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, ત્રણ મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી થ્રી મંથ્સથી.
અને પાણી બી નથી આવતું.
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને છ થી દસ એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ એક હજાર પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, એક કલાક એક કલાક બે કલાક પાણી આપીને પછી બંધ કરી દે છે, અને ફોન કરે છે તો કલાકે બે કલાકે પાણી આવે છે. અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છે તો એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, હવે પાંચ વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે અગિયાર વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી ત્યાં?
કંપની કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલ છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
શું નામ આપનું?
ભૂમિ લશ્કરી.